ભગવાન સ્વામી ભલું કહે પ્રાર્થના. હવે બે શબ્દ આગળ લાગ્યા એટલે ભીખ ભીખ થઈ ગઈ. લાખો વાળો વ્યવહાર સુધારો ને મોટા પ્રધાનો પ્રોફેસર માથા ઘસે એ પ્રાર્થના. તમારા શિષ્ય થાય. મેળામાં શરૂ થયું છે. હા, યોગી આપણે સંકલ્પ કર્યા. વિદ્યાનગર પાસે છે, નડિયાદ આવે છે, આવશે જ પ્રોફેસર, ક્યાં જશે? હા, તો આ સંતો દ્વારા સ્વામીનું નામ જાગૃત થાય તે પ્રાર્થના કરીએ છીએ. આવું પ્રાર્થના થાય છે આપણી? આખા સત્સંગ ખૂબ આગળ આવે, બધા હરિભક્તો ખૂબ આગળ જાય, એકાંતિક થાય, એ વિચાર જ ના આવે, ભૂલથી ના આવે છે. આ બધા સંકલ્પ કરવાના. યોગી આવે કે ના, મેળાઓ તીર્થ સ્થાન છે, અહીં શુભ સંકલ્પ કરવા. આ તો ઢેબરા ખાઈને પાછા આવે, એ એ તીર્થ કર્યું ના કહેવાય. આ સ્થાનમાં જઈને ઠરીને બેસવું, જરા શુભ વિચાર કરા, સંકલ્પ કરો, ધૂન પ્રાર્થના કરવી તો કામ. રાત દી પ્રાર્થનામાં મંડી પડીએ, આળસ પ્રમાદ ના રહે, નિર્દોષ બુદ્ધિ રહે ત્યાં ગુણ આપજો. વારે વારે નિર્દોષ બુદ્ધિ, ચાર વાક્ય ગયા નથી, નિર્દોષ બુદ્ધિ આવી નથી, ચાર વાક્ય ગયા નિર્દોષ બુદ્ધિ આવી નથી. હા, કરવાનું આ છે. સુખ એમાં જ છે. તમે બધા નિર્દોષ જાણો ને, એમાં જે આનંદ છે એ કોઈ વાતમાં નથી. જો બધા દોષિત જો, નરક ઊભું થશે અંદર. હા, મહારાજે કહ્યું પ્રથમના અઠ્ઠાવીસમાં કે જેને જે દિન દિન પ્રત્યે પાછો પડવાનો હોય, સત્સંગમાં પાછો પડે, તેને સત્સંગી માત્રનો હૈયામાં અવગુણ જ આવે. જો અને પોતાને મોટો બીજા ન્યૂન સમજે, એવાને ધૂંધવાયા અર્ધભર્યા કાશે ધૂંધવાયા કરે, કોઈ જગ્યાએ એને સુખ શાંતિ રહે જ નહીં. હવે જેને વધારો થયાનો ના સત્સંગ એને વધારો થવાનો દિન દિન પ્રત્યે રોજ સત્સંગી માત્ર એનો ગુણ જ આવે. જો આ જો શબ્દો જ હતા, સત્સંગી માત્ર એટલે બધા આવી ગયા, ગુણ જ. જ લખ્યું છે ગુણ જ, ગુણ ને અવગુણ બે નહીં, ગુણ જ, ઓનલી ગુણ. આપણે કે ભાઈ મારે દાળ ભાત જ ખાવા છે, પછી તો પેલું હોય મિષ્ટાન હોય તો આપણે નથી લેતા. જે રીતે ગુણ જ અને બીજાને અધિક પોતા ન્યૂ સમજે તો એનું ફળ શું છે? આઠે પોર સત્સંગમાં હિલોરા લઈ હે આનંદ આનંદ થાય. કોણ બોલે છે આ? આ જ વાત ડોક્ટર કે સાયન્ટિસ્ટ કહેતો. અમેરિકામાં આ લોકોને કહેવામાં આવ્યું, સાયન્ટિસ્ટોને, સો સાયન્ટિસ્ટોને ભેગા કર્યા સરકારે કે લોકોને શાંતિ થાય એવો કંઈ ઉપાય શોધો તમે. તે લોકો શોધી કાઢ્યું. એ કહ્યું કે દરેક માછલું ઘર વસાવો. ઓલા આવે છે ને એ લીલા પીરા લાલ માછલા આવે છે ને નાના નાના કાચના પેલામાં, બધા માછલું ઘર બસાવે, રોજ દસ મિનિટ સામું જો તો શાંતિ થશે. એ લોકોને થાય પણ જેના માછલા ઘર બનાવ્યા એને કરોડો ડોલર મળી ગયા, એનું શાંતિ થઈ ગઈ. હવે સ્વામી તો માછલું જ જોવાથી સાથે તો ભગવાન મૂર્તિઓ ના થાય, કેવું છે આ? તો કાકો કહે ને એ સાચું, સંત કહે એ સાચું નહીં. તો કાકો એટલે સાયન્ટિસ્ટ, એ ગમે એમ ફેંકા ફેંકા ને તો આપણે માનીએ, હા ગમે એમ ફેંકા. અને આ લોકો સાચું કહે તો માનવા નહીં. સર દરેકનો ગુણ લો, દયા નિર્દોષ, જો શાંતિ ના થાય તો કહેજો.
ગઢપુરમાં જીવા ખાચરના દરબારમાં મુક્ત મુનિએ શ્રીહરિને કહ્યું, રામાનંદ સ્વામીની મરજી આપ એક જ જાણો છો, એટલે અમે આપની મરજીમાં વર્તવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. આ સાંભળી શ્રીહરિ કહે, પોતાનું ધાર્યું કરે ત્યાં સુધી જીવપણું મટતું નથી. ભગવાનનું ધાર્યું કરે ત્યારે તેમાં ભગવાનના જેવા ગુણ આવે છે. ભગવાનના ગુણ જ્યારે આવે ત્યારે તે અતિ પ્રતાપી થાય છે. પ્રકૃતિ પુરુષ સુધીના ભોગ તેને હળાહળ ઝેર જેવા દિશે છે. સહજ રીતે દેહ નિભાવવા ગુજરાન કરે, પણ દેહનું જતન ન કરે. સર્વ કરતા ભગવાનમાં અધિક માલ માને. ભગવાન વિનાનું સુખ મહાભયંકર માને. આવી સમજણવાળો હરિભક્ત મોટો છે. ભુજ આવવા સાથે જોડાનાર હરિભક્તોને શ્રી હરિએ કહ્યું, હરિભક્તોએ નાત જાતનો ભેદ ભૂલી પરસ્પર એકબીજાના સેવક બનવું, એકબીજાને તુંકારે બોલાવવા નહીં, કોઈને પારકો માનવો નહીં. આ પ્રમાણે અમારું વચન માનીને વર્તે તે બુદ્ધિવાળો છે.
બુદ્ધિવાળાને સાચી વાત તરત સમજાય છે. સવળું ગ્રહણ કરે તેને કોઈ પ્રકારનો ક્લેશ થતો નથી. સવળું ન લે એ બુદ્ધિવાળો નથી. અવળું લેતો હોય તેના સંગથી દૂર રહેવું. હરિનું શરણું લીધું તેને બીજા બિચારા દેવ વગેરે શા કામના છે? ચક્રવર્તીનું શરણ લીધા પછી કંગાલનું શરણ લેવાનો કાંઈ અર્થ નથી. જેમનો પાકો સત્સંગ હોય છે તેમાં કોઈ ભૂત, પ્રેત કે પાખંડી પ્રવેશ કરી શકતા નથી. નાસ્તિકને ઈશ્વરનો ડર નથી. ભગવાન કે ભગવાનના સંત પ્રગટ મળે છે ત્યારે જીવની બુદ્ધિ આસ્તિક થાય છે. આસ્તિક થયા વિના મોક્ષ થાય નહીં. સુખપુરમાં રાવત ધાધલના ભવનમાં શ્રી હરિએ રાજાને કહ્યું, ધારેલી ટેક ઘટમાં પ્રાણ હોય ત્યાં સુધી મૂકે નહીં. વિષમ દેશકાળે પણ તેમાં ફેર ન પડે. મનનું ધાર્યું ક્યારેય ન કરે. જેમ પતાકા પવનની દિશામાં વળે છે તેમ ઘડીએ ઘડીએ પોતાના મનને સંત કહે તેમ વાળે તેને સર્વે હરિભક્તોમાં મોટેરો જાણવો. ટીકરેપુરના વસતા સુથારને કાશી જવાની ઈચ્છા હતી. શ્રી હરિએ તેમના મનનો સંકલ્પ જાણીને કહ્યું, જેને ભગવાન અને ભગવાનના ભક્તનો યોગ થયો છે તેને ગોકુલ, મથુરા, અયોધ્યા, કાશી, જગન્નાથ, બદ્રીનાથ, મુક્તનાથ, દ્વારકા વગેરે બધા તીર્થ તેમાં આવી ગયા. લોકો તીર્થ કરવા જાય છે એ બધા તીર્થ આજે તમારા ઘરે આવ્યા છે. આ અમારું વચન નહીં માનો તો ફરી ઘર આંગણે પાછા નહીં આવો. આ સાંભળી વસતા સુથારને તીર્થ કરવા જવાનો ઘાટ ટળી ગયો. હરિ હરિજન કે જોગ, ગોકુલ મથુરા વધ્યપુર, કાશી જાવત લોગ, સો સબ આયે હૈ તવ ઘર. જગન્નાથ સો આયે, બદ્રીનાથ સો આયે તેહી, મુક્તિનાથ હી તાય, દ્વારાપુરી લગ આયે સબ. વચન નહીં માનો જો હમારા, ફેર નહીં આવો ઘર દ્વારા.